દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના સાદલી મુકામે આવેલ ભારત વિદ્યાલય સાદલીમાં રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26માં વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા હાજર રહીને બાળકોને પ્રવેશ અપાવ્યો હતો અને વૃક્ષારોપણ કર્યું હતું. ભારત વિદ્યાલય સાદલી મુકામે આજ રોજ તારીખ 26 જૂન 2025 ગુજરાત સરકારનો શિક્ષણ પ્રત્યેનો ભવ્ય કાર્યક્રમ એટલે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. આ પ્રસંગે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, પ્રાંત અધિકારી શિવમ બારિયા અને પશુપાલન નિયામક સીએમ રાણા ખાસ પધાર્યા હતા. આજે ધોરણ 9માં 204 બાળકો અને ધોરણ 11માં 71 બાળકોને પ્રવેશ અપાયો હતો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ બાળકોને શિક્ષણમાં સતત હાજરી, સંસ્કાર અને પર્યાવરણને અનુલક્ષી ઉદ્બોધન કર્યું હતું અને કાર્યક્રમ સમાજોત્સવ થીમ ઉપર હોવાથી બાળકો, શિક્ષકો, મંડળ, વાલીઓ તથા સામાજિક સંસ્થાઓ દ્વારા સક્રિય ભાગ લઈને બાળકો ડ્રોપ ના થાય તે માટે સતત જાગૃતતા બતાવી શિક્ષણનો વ્યાપ વધારવા જણાવ્યું હતું. શાળાના આચાર્ય અશ્વિન ગોહિલે સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ પત્યા પછી શાળા કેમ્પસમાં વરસતા વરસાદમાં જિલ્લા કલેક્ટરે વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે મહિલા સરપંચ મનીષાબેન પટેલ, ઉપસરપંચ સંકેત પટેલ, મંડળના ટ્રસ્ટી જયેશ પટેલ, અશ્વિનભાઈ હાજર હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.